અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે હિન્દુ ધર્મનો હોળીનો પવિત્ર તહેવાર બાંઠીવાડાના આજુબાજુના 12 મુવાડાના હજારો લોકોની જનમેદનીમાં ભેગા મળી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે 11 વાગે અનોખી રીતે પ્રાચીન પરંપરા મુજબ હોળી પ્રગટાવતા હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે છેલ્લા ઘણા વર્ષોથી હોળીનો તહેવાર ધૂળેટીના દિવસે ઉજવવામાં આવે છે. આ ગામમાં આજુબાજુમાં આવેલ 12 મુવાડાના લોકો એક વિશાળ ખેતરમાં હોળીના ઢોલ સાથે દાળિયા રમવા માટે રંગબેરંગી લાકડીઓ સાથે એકત્ર થયા અને એકત્ર થયેલા લોકોએ મુવાડા વાર અલગ અલગ જૂથ બનાવી હોળીના ઢોલના તાલે દાળિયાની રમઝટ જમાવી, જેમાં યુવતીઓ, મહિલાઓ દ્વારા વગાડવામાં આવતા ઢોલ અને રમવામાં આવતો રાસ સૌ કોઈ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું અને 10,000થી પણ વધુ લોકોની ઉપસ્થિતિમાં સંયુક્ત હોળી પ્રગટાવવામાં આવી અને મોટી સંખ્યામાં હોળીની પ્રદક્ષિણા કરવા અને નાળિયેર હોમવા માટે લોકો મોટી સંખ્યામાં લાઇનમાં જોડાયા અને હજારોની સંખ્યામાં હોળીમાં નાળિયેર હોમ્યા હતા અને આ નાળિયેર હોમવાના દ્રશ્યો જોઈ સૌ કોઈ લોકો આશ્ચર્યચકિત થયા. આ સંયુક્ત હોળીના દ્રશ્યો જોઈને લોકોમાં તહેવારોમાં યુવાન, વૃદ્ધો અને મહિલા સહિત સૌ લોકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. આ રીતે લોકો 12 મુવાડાની સંયુક્ત હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી.
એક સાથે એક જગ્યાએ આનંદ ઉલ્લાસથી અમારા નાના બાળકોથી માંડીને વૃદ્ધ અવસ્થામાં બધા જ માણસો ઘર ખુલ્લો રાખીને અહીં આ હોળી ચોગાનમાં મળી અને 11 મુવાડાની હોળી આ અલગ અલગ મુવાડા રમે છે. ખૂબ આનંદથી, ભાઈચારાથી, એકતાથી હોળીનો તહેવાર ઉજવીએ છીએ. અને અમારા હોળીના તહેવારમાં અમારા ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરને ટિકિટ ફાળીને પાછી ખેંચી લીધી છે. એ અમને દુઃખદ ઘટના છે. અમારા ઠાકોર સમાજનું અવગણના કરેલ છે. એ બદલ અમે એ દુઃખ સહન કરી શકીએ એવું નથી. અમે ડામોર અને ઠાકોર અમે કઈ જ્ઞાતિમાં આવીએ છીએ એ અમને દુઃખદ ઘટના છે. અમે તમામ ઠાકોર સમાજ, અમારો ક્ષત્રિય વીર પાસીજી મહારાજ અમારો કુળદેવતા છે. અમે રામ વંશજો છીએ, રઘુકુળ વંશના છીએ, ક્ષત્રિય છીએ, તો છતાં ટિકિટ પાછી ખેંચી અમારું અપમાન કરેલ છે. એ અમને બિલકુલ સહન થાય એવું નથી. અમે આગામી ચૂંટણીમાં એનું મતદાન કરીને એનો અભિપ્રાય રજૂ કરીશું. અને એની હોળી પૈકી આ ઠાકોર સમાજ બધું મળ્યો છે, આનંદ ઉલ્લાસથી તહેવાર ઉજવ્યો છે.
ઠાકોર સમાજ આ બધું
અને અમે આ હોળી દરમિયાન ખરાબ વિચારો અને કુરિવાજો બધું અમે હોળીની અંદર આ અગ્નિની સાક્ષી એનું દહન કરીએ છીએ અને ભાઈચારા એકતાનું વાતાવરણ સર્જીએ છીએ. અને હોળીની અંદર ગાગર મૂકી, ગાગરમાં 4 લાડુ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એ મૂકી અને ગાગરમાં પાણી રેડી અને હોળી પ્રગટાવીએ છીએ. અને સાંજના 4 વાગે એ લાડુ કાઢવામાં આવે છે. તો કેવા ભીંજાયા એના પરથી અમે આગામી ચોમાસાનું વર્તારો કરીએ છીએ અને ચોમાસું કેવું જશે એના અનુમાન કરીને ખેડૂતો પોતાની ખેતી કરી ગુજરાન ચલાવે છે. અને ગાગરનું પાણી આંખો પર લગાવી અને આંખો પર લગાવે તો આંખોનો રોગ થતો નથી અને સદાય આંખોના રોગથી મુક્તિ મળે છે. એ અમારી પરંપરા, આસ્થાનું પરિવાર રહેલ છે. જય હિન્દ.
હોલિકા દહનના દર્શન પછી બારે મુવાડાના લોકોએ પોતપોતાના મુવાડામાં જઈને ઢોલ રમે છે. ત્યારબાદ આજે દિવસ સાંજે જે સ્થળે હોલિકા દહન થયું હતું તે જગ્યાએ સમગ્ર ગામ પાણીનો લોટો લઈને હોળીને ઠાડી પાડે છે તથા હોળીના સ્તંભની નીચે મૂકેલ માટીના લાડુ તથા કુંભના કાઢીને તેમાં કેટલો ભેજ રહેલો છે તેના ઉપર વર્તારો એટલે કે આવતું વર્ષ ખેતી માટે કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આમાં વિસ્તારમાં બક્ષી પંચ સરપંચ લોકોએ જૂના વેર ઝેર ભૂલી જઈ એકમેક થઈ હોળી ઉત્સવ ઉજવી જૂની પરંપરાને જાળવી રાખી છે. સમાજની મુખીની હાજરીમાં હોળી પ્રગટાવી હોળી ઉત્સવની પરંપરાગત શૈલી મુજબ અનોખી ઉજવણી કરી છે.
સાથે બધા શ્રીફળ એક જ સાથે મૂકતા હોય છે અને દરેક દરેક વ્યક્તિ સાથે દરેક વ્યક્તિ સાથે મળીને હળી મળીને આ હોળીનો તહેવાર ઉજવતા હોય છે.
બાંઠીવાડા સરપંચ, મારા બાંઠીવાડા ગામ 15-18 કિલોમીટર ઘેરા મારું ગામ આવ્યું. મારા ગામની અંદર એક જ ઠાકોર સમાજ છે. મારા ગામની અંદર 12 મુવાડા આવ્યા, અમે 11 મુવાડા, અમે સાથે મળી અને અમે બધા જ ઢોલ લાકડીઓ સાથે અમે સુલે શાંતિથી એક જ જગ્યાએ અમે હોળીનો તહેવાર ઉજવીએ છીએ, કોઈ વિવાદ વગર. અમારા ગામની એકતા, અમારા ઠાકોર સમાજ, અમારા ગામની અંદર એક જ સમાજ છે, અમારે બીજો કોઈ સમાજ નથી મિત્રો. એટલે અમારે એક જ સમાજ, અમારા ગામની એકતા. અમે વડીલો, યુવાનો, અમારા વડવાઓ કરતા આવ્યા અને અમે એ કરીએ છીએ. પરંપરાગત અમે હોળીનો તહેવાર અમે સૌ સાથે મળી અને અમે ઉજવીએ છીએ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.